ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબરથી કરે. મિત્રો, આપણે ભગુડામાં ત્રણ દિવસ ફરી અને આવી ગયા છે મારા માસીની ઘરે ગામ ભાદ્રોડમાં. તો જો મિત્રો, અત્યારે આ માસીનું ઘરે સરસ મજાનું ફળી છે. માસીની ઘરે જો માસી છે ને હિંડોળે બેઠા છે. હિંડોળેની ખાટ લો, હિંડોળો બાજુમાં છે. આ બીજા માસી અત્યારે આવ્યા છે કે ઈ ઓલી બાજુ રહી છે. બસ તો અત્યારે ઈ કે બોલાવા આવ્યા હતા કે ચા પાણી પીવા આવ્યા અત્યારે, પણ અત્યારે તો જઈએ છીએ બહાર મંદિરે. આપણને માસા લઈ જાય છે. ક્યાં જાવું છે માં?
દાડમિયા દાદા.
હાલો તો દાડમિયા દાદા જઈ. ત્યાંનો મિત્રો આ ભાદ્રોડ ગામમાં છે ને ઘણા ખરા મંદિરો એવા છે તેનો ઇતિહાસ બહુ જૂનો છે. તો ચાલો આપણે બધા ફરવાના છીએ અત્યારે. આજે તો દાડમિયા દાદા એક બે મંદિર કદાચ જે લેવાય લેવું, બાકીનો આવતીકાલે લઈ લેવું. જો કે અત્યારે બપોર પછીના કદાચ સાડા ચાર જેવું થઈ ગયું છે. હું બપોર સુધી તો હૂતો જ થો. બસ તો હવે અત્યારે બસ થાક ઉતરી ગયો છે, તો હવે જઈએ છીએ મંદિરે ફરવા. ચાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી.
મિત્રો આપણે દાડમા દાદા એ પોગી ગયા છીએ. જો અત્યારે છે ને મંદિરે જ બેઠા છીએ આપણે. પહેલા તો અહીંયાથી એન્ટર થઈને એટલે તરત સરસ મજાનો હનુમાનજી મહારાજની ડેરી આવે છે. ત્યાંથી પછી છે ને વડલો છે સરસ મજાનો. જો આ છે હનુમાનજી મહારાજની ડેરી. બસ તો હનુમાનજી મહારાજના દર્શન કરી લો અને બસ પછી હું બીજા દર્શન કરાવું. અને આ છે વડલો. બસ આ વડલાના છાયા નીચે સરસ મજાનું એક જગ્યા છે નાની, પણ મજા આવે એવી છે.
દાડમિયા દાદા.
દાડમિયા દાદાની જગ્યા છે અને આ છે દાડમિયા દાદા, દર્શન કરી લો તમે. હું તમને બતાવી બધું હરખું, પણ અત્યારે તો કેમ લઉં છું કે હું તમને થોડોક ઇતિહાસ આનો શું છે એ બધું હું તમને કહી દઉં અહીંયા શું શું થાય. તો આ દાડમિયા દાદા છે ને કયા મહિનામાં?
ચૈતર ભાદરવો.
ચૈતર અને ભાદરવા મહિનામાં દાડમિયા દાદાને ખીચડો ચડાવે જવારે છે.
ખીચડો ખીચડો
બસ તો મિત્રો ઘણા ભાદરોડ ગામના ઘણા લોકો જેને દાદા વિશે વધારે શ્રદ્ધા હોય ને એ દર મહિને આવી અને ખીચડો જવારે છે. બસ તો મિત્રો અને અહીંયા છે ને શું નામ, અહીંયા ગોવિંદા બાપાની છે ને ધૂણો, સંત ગોવિંદા બાપાનો ધૂણો હતો, જે એક પ્રજાપતિ સમાજના મોટા સંત થઈ ગયા છે.
ગોવિંદા બાપુ, સંત ગોવિંદા બાપુ.
જો આ આ જગ્યાએ હતો, તમે આ જગ્યા પણ જોઈ લો.
હાલમાં સાવરકુંડલા આશ્રમ છે એમ કે.
અને મિત્રો આજે ગોવિંદા બાપાના જે છે ને સંત શ્રી ગોવિંદા બાપા ભાદ્રોડ ગામના હતા ને, ગામના જ હતા. અહીંયા એનો ધૂણો ધૂણો હતો અને હાલ તો એનું સાવરકુંડ
સાવરકુંડલા જેસર રોડ ઉપર
સાવરકુંડ સાવરકુંડલા જેસર રોડ ઉપર અત્યારે એનો બહુ મોટો વિશાળ બહુ મોટો વિશાળ આશ્રમ છે, ત્યાં જવા જેવો છે.
રાધેશ્યામ આશ્રમ છે.
આપણને ક્યારેક ટાઈમ મળશે તો આપણે પણ જશું. અને મિત્રો ચાલો હવે આનો ઘડીક થોડોક સરસ મજાનો વ્યૂ જોઈ લઈએ, કેવું મંદિર છે કેવું નહીં. બહારથી એન્ટર થઈએ એટલે સરસ મજાની અહીં બેઠક છે, ત્યાં જોઈ લઈએ.
બસ તો મિત્રો કંઈક આવી જ રીતે આમ દાડમા દાદાનું મંદિર હતું. અને જો કે દાડમા દાદા અમારા ગામમાં એક દાડમેશ્વર મહાદેવ કરીને મંદિર છે, ત્યાં દાડમા દાદા કહે છે, અહીંયા મામા કહે છે થોડુંક, એટલે મને થોડીક બોલવામાં મિસ્ટેક થઈ જાય છે, કારણ કે મને ટેવ છે દાડમા દાદા બોલવાની. તો જો સરસ મજાનું આવું એક મંદિર છે મિત્રો. આ ગામમાં છે ને એક જે સંત થઈ ગયા છે, ગોવિંદા બાપા પ્રજાપતિ સમાજના બહુ મોટા સંત થઈ ગયા છે. અને તેનો ધૂણો છે ને પહેલા અહીંયા હતો, અને અહીંયાથી છે ને સાવરકુંડલા બહુ મોટો આશ્રમ, સાવરકુંડલા જેસર રોડ ઉપર બહુ મોટો આશ્રમ છે, રાધેશ્યામ કરીને એક આશ્રમ છે.
જેસર રોડ ઉપર આશ્રમ છે. રાધે શ્યામ.
બહુ જોવા જેવી જગ્યા છે તે પણ. તો આપણે ક્યારેક ટાઈમ મળશે ને ત્યારે આપણે ત્યાં પણ જશું. અને બસ તો અત્યારે ઘડીક અહીંયા બેઠા છીએ, અહીંયાથી જવાના છીએ બીજા મંદિરે. બ્લોગને જોતા રહેજો. હજી ભાદ્રોડના ઘણા ખરા એવા મંદિર છે ત્યારે આપણે મુલાકાત લેવાના છીએ. તો કે બધા એક બ્લોગમાં તો નહીં આવી શકે, પણ આજે કાલે બે ત્રણ દિવસ સુધી આપણે મંદિરે જ ફરશું અને સરસ મજાની જગ્યા તમને બતાવતા રહીશું. જોતા રહેજો બ્લોગને કન્ટિન્યુ. મિત્રો ભદ્રેશ્વર મહાદેવ મંદિરે આવી ગયા હતા તમે મંદિરના દર્શન. તો હવે હું અત્યારે ઘર આવી, તો કે અત્યારે અહીંયા છે ને આ બાપુ બેઠા છે. બાપુએ આપણને ઘણો ખરો ઇતિહાસ કીધો છે, તે પણ હું તમને જણાવીશ થોડોક આગળ. અને મંદિરનો વ્યૂ પણ તમે જોઈ લો, મંદિરના દર્શન પણ કરી લો. જો અહીંયા કૃષ્ણ ભગવાને આવી જ્યારે રૂકમણીનું હરણ કરી ભવાની મંદિર, જ્યાં પણ આપણે જવાના છીએ, ભવાની મંદિરેથી રૂકમણીનું હરણ કરી અને અહીંયા રૂકમણીનો જે ભાઈ હતા તે અહીંયા કૃષ્ણ ભગવાન સાથે મળી ગયા હતા. અને ત્યાં અહીંયા ભાદ્રોડ ભાદ્રોડ ગામમાં યુદ્ધ થયું હતું અને ત્યારબાદ અહીંયા ભદ્રેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના થઈ હતી, જે કૃષ્ણ ભગવાનના હાથે થઈ હતી. બસ તો મિત્રો આવો કંઈક ઇતિહાસ છે જે આપણને આ બાપુ એ કીધો છે. જો થોડોક હું તમને ક્લિપ પાછળ મૂકી તો જોઈ લેજો.
ભદ્રેશ્વર મહાદેવ ઐતિહાસિક મહાદેવ છે. ભાદ્રોડ ગામમાં આવેલું છે ભદ્રેશ્વર મહાદેવ. એનો ઇતિહાસ એમ છે કે રૂક્ષ્મણીનું હરણ કરીને કૃષ્ણ ભગવાન આવ્યા કતપરથી, ભવાની માઈ કુંદનપુરથી. પછી અહીંયા એનું મલ યુદ્ધ થયું રૂખમી હારે, રૂક્ષ્મણીના ભાઈ હારે. પછી એનું એને કૃષ્ણ ભગવાન મારી નાખતા હતા, પણ પછી રૂક્ષ્મણી કહે કે એને મારતા નહીં, તમે બીજો દંડ ગમે આપો આપો. પછી એની અડધી મૂછ, અડધી દાઢી ને અડધા વાળ ઉતારીને એનું ભદ્ર કર્યું. ત્યાંથી ભાદ્રોડનું ભદ્રેશ્વર મહાદેવની નામ પડ્યું. ભાદ્રોડ ગામ એટલે ભોસકટ ગામ જૂનું. પછી અમારે ભાદ્રોડ થયું ને પછી ભદ્રેશ્વર મહાદેવની પોતે કૃષ્ણ ભગવાને સ્થાપના કરેલી છે. ભાદ્રો ભાદ્રોડી નદી એનો ઇતિહાસ છે. અહીંયા ભદ્રેશ્વર મહાદેવની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના ભગતજી મહારાજે બહુ તપ કરેલું છે. મોરારી બાપુ તે ધૂન ગાવા બહુ આવતા અહીંયા. એટલે આ ભાદ્રોડનો ઇતિહાસ છે.
અત્યારે આપણે જે હમણાં વડનો સીન જોયો ને, એ વડ કરતા આ વડ છે ને ઘણો છે, અલગથી છે. તો કે આ આ વડની જે ચામડી છે ને, હાથીની ચામડી હોય ને એ ટાઈપ કે છે. આમ હાથીની ઉપરની જે છાલ હોય ને, જો તો આપણે જોઈ ને તો આપણને થોડીક અલગ લાગશે આપણે જે વડલા બધા જોઈને એની કરતા. તો થોડીક આ વિશેષતા પણ છે.
ભદ્રેશ્વર
તમે જોયું ન હોય તો ભદ્રેશ્વર મહાદેવનો મંદિરનો જે ગેટ છે ને, બસ એ ગેટની એક્ઝેક્ટ સામે જ વડ છે. આ આ વડની જે ચામડી છે થોડીક હાથી જેવી લાગે છે, હાથીની જેવી. તો બસ મિત્રો, આવો જ કંઈક ઇતિહાસ છે ભાદરોડ ગામમાં. અને હજી એક મંદિર છે તે જવાના છીએ, ચાલો જઈએ. મિત્રો, એક બાપુ છે ને, એ કંઈક અહીંયાથી કાતરાનું એક ઝાડ હતું, એ ઝાડ કાપીને કોણ લઈ ગયું હતું?
એ દેરાસરમાં લઈ ગયા છે.
હા, એક દેરાસરમાં લઈ ગયા હતા. તો પછી છે ને ખબર પડી ને તો બાપુ ત્યાં ગયા અને ત્યાં એને કોને ખબર શું કર્યું એ આપણને તો હવે બહુ શક્તિની એ સમયની શક્તિની ખબર નથી.
અને લાકડીના ઈશારા એ પોગાડે.
હા, તે ઈ છે ને એક લાકડીના ઈશારિયા ઈ ઈ જેમ હાલતા જાય એની એની પાછળ જે આ ઝાડના જે કટકા હોય ને, આ કાતરાના ઝાડના જે કટકા હતા ને, એની પાછળ પાછળ દોડતા દોડતા આવી અને જો તમે જોઈ શકો છો, આ આ ઈ ઝાડ છે.
તો ઈ ઈ રીતે છે ને પાછું અહીંયા આવીને હતું ને એવું ને એવું ઝાડ થઈ ગયું એવું કહેવામાં આવે છે, માન્યતા માનવામાં આવે છે.
હાલમાં મોજૂદ છે એને.
અને હાલમાં અત્યારે સ્થિત છે એ ઝાડ. તો બસ મિત્રો, આવું જ કંઈક છે ભાદ્રોડ. અને હજી એક રાધાકૃષ્ણનું મંદિર છે ને, બસ રાધાકૃષ્ણના મંદિરે છે, ત્યાં જઈશું અને ત્યાં પણ જોઈશું મંદિર કેવું છે કેવું નહીં. તો જોતા રહેજો, મજા આવશે. રાધે કૃષ્ણ મંદિરે આવી ગયા છે, દર્શન કરી લો તમે પણ.
નહીં નહીં,
તમને ખબર જ છે, બાર આંટા મારીએ અને શાંતિથી ઘરે જઈએ એવું તો હાલે છે, નાસ્તા તો કરવા પડે ને. બધા દાબેલી લેવા આવી ગયા છે, ભાઈ બનાવે છે સરસ મજાની દાબેલી. પાર્સલ લઈ જવાની છે, ઘરે જઈ માસી માસા બધા હારે ખાવું. દાબેલી પાર્સલ લાવીને ઘરે આવી ગયા છીએ.
એ રાખી વપરાય
હવે દાબેલી ખાઈ માસા માસી અને માસી હારે. ચાલો, <laughs> માં ના પાડે છે, કારણ કે માને છે ને મોઢામાં ચાંદી પડી ગઈ છે ને થોડુંક તીખું લાગે એટલે કઈ નહીં, તો એ થોડીક ખાય.
માસા નહીં ખાય, માચીસ ખાય.
ના ના, બ્લોગ ચાલુ છે.
એ તો વિડીયો બનાવીને.
હારું હાલો, દાબેલી ખાઈ લઈએ. માસાએ તો દાબેલી નહોતી ખાધી, માસીએ અને મેં, બંને માસી અને મેં, અમે ત્રણેય જણાએ ત્રણ દાબેલી લાવ્યો હતો. ત્રણેય એક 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 દાબેલી ખાઈ અને બસ સાંજે પણ આખા રીંગણાનું શાક અને ઘી વાળા રોટલા ખાઈ લીધા અને સુઈ ગયા હતા. તો બસ મિત્રો, બ્લોગનું એન્ડિંગ તો બીજા દિવસે કરું છું. તો I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય. મિત્રો, દેશી બ્લોગ જેવો આજનો બ્લોગ હતો, જો કે મંદિરમાં પણ ઘણું ખરું જાણવા મળ્યું છે આપણને. તો મિત્રો, તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આપણે આવા આવા મજેદાર બ્લોગ તમને પહેલા જોવા મળે. ચાલો મિત્રો, તો મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.